અમદાવાદમાં પ્રી Monsoon કામગીરી ખાડે જ ગયેલી છે.
બિલકુલ સોનલ, સો ટકા સાચી વાત છે કે અમદાવાદમાં જે પ્રી Monsoon ની કામગીરી છે ખાડે ગયેલી છે. આપ દ્રશ્યો જુઓ કે હજી તો અમદાવાદમાં જે ધોધમાર વરસાદની શરૂઆત છે હજી માત્ર પંદર મિનિટ થઈ છે. પંદર મિનિટમાં આપ દ્રશ્યો અત્યારે જુઓ કે જે બસ સ્ટેન્ડ છે તે પણ અત્યારે પાણીમાં જે ગરકાવ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી છે. ધીમે ધીમે પાણીની શરૂઆત થઈ ગઈ છે, વાહન ચાલકોના વાહનો ખોટવાઈ રહ્યા છે. આગળ આપ દ્રશ્યો જોઈ શકો છો કે બે એક્ટિવા ચાલક છે અને તેમની એક્ટિવા હવે જાણે ખોરવાતી હોય તે પ્રકારના દ્રશ્યો, અને આ પાણીમાંથી કોઈ વાહન ચાલક વાહન કાઢે તો કઈ રીતે, એ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. હવામાન વિભાગે આગાહી કરી હતી, ત્રણ સિસ્ટમ સક્રિય છે જેના કારણે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી અને અત્યારે જે માત્ર પંદર મિનિટ થઈ છે કે જેમાં સારો એવો વરસાદ પડી રહ્યો છે, પરંતુ એ વરસાદ પડતાની સાથે હવે જે પાણી ભરાવાની સમસ્યા છે તે શરૂ થઈ ગઈ છે. મોડી રાત્રે પણ માત્ર સામાન્ય વરસાદ પડ્યો, પરંતુ તેમાં શહેરનો પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, પાણી ભરાવાની સમસ્યા શરૂ થઈ ગઈ. અને હવે કે જે જે આનંદનગર રોડ છે ત્યાંના આ દ્રશ્યો છે, હરણ સર્કલ પાસેના આ દ્રશ્યો છે કે અહીં જે પાણી ભરાવાની જે શરૂઆત છે થઈ ગઈ છે. જો આ જ પ્રકારની પરિસ્થિતિ હજી ને હજી યથાવત રહેશે તો આપણે જાણીએ છીએ કે અમદાવાદમાં એક સામાન્ય વરસાદમાં પરિસ્થિતિ ખૂબ વિકરાળ થઈ જતી હોય છે, વાહનોના વાહનો ગરકાવ થઈ જતા હોય છે અને જો આ જ રીતે વરસાદ અવિરત રહેશે તો એ પ્રકારની શક્યતા પણ છે કે વાહન ચાલકો અને પારાવાર મુશ્કેલી થાય.
જી
સવારનો સમય છે, પીક અવર છે અને એ પીક અવર દરમિયાન હવે જે પાણી ભરાવાની શરૂઆત છે તો જે નોકરીએ જે લોકો જઈ રહ્યા છે, ધંધાએ ધંધા માટે જે લોકો જઈ રહ્યા છે તો એ લોકોને મુશ્કેલી પડી રહી છે. આગામી બેથી ત્રણ દિવસ હજી પણ આવી જ રીતે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે અને જે પ્રમાણે આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે એ પ્રમાણે અમદાવાદ શહેરમાં વરસાદ પડી રહ્યો છે.
જી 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 સપના, આભાર તમામ વિગતો માટે.
સોનલ.